નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરના નસવાડીથી પ્રયાગરાજ ઉત્તર પ્રદેશ ખાતે યોજાનારા મહાકુંભમાં જવા માટે યુવાનો રવાના થયા છે. મહાકુંભ દર બાર વર્ષે યોજાય છે. ખગોળીય ઘટના નક્ષત્ર અનુસાર હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજ ખાતે દર છ વર્ષે અર્ધકુંભ અને બાર વર્ષ પૂર્ણ કુંભ યોજાય છે. બાર પૂર્ણ કુંભ પૂર્ણ થાય ત્યારે એક મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષે યોજાતો હોવાથી આ કુંભનું મહત્વ વધી ગયું છે. તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી યોજાનારા મહાકુંભમાં દેશ વિદેશથી કરોડો લોકો અને સાધુ સંતો લાભ લેવા આવતા હોય છે. જેમાં છોટાઉદેપુર જિલ્લાના નસવાડીથી મોટી સંખ્યામાં હિન્દુ સમાજના કાર્યકરો તેમજ નાગરિક પ્રયાગરાજ કુંભ મેળામાં જવા માટે નીકળ્યા છે. તેઓ રવાના થયા હોય, ખાસ કરીને કુંભ મેળાનું મહત્વ ખૂબ જ હોય, તેમને ખૂબ જ ભક્તિભાવપૂર્વક રવાના કરવામાં આવ્યા છે.
નસવાડી ખાતેથી અમે સૌ યુવાનો પ્રયાગરાજ ઉત્તર પ્રદેશ જે મહાકુંભ યોજાઈ રહ્યો છે બે હજાર પચીસમાં, ત્યાં ભાગ લેવા જઈ રહ્યા છે. આ મહાકુંભ તેર જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થઈને છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ચાલશે. દર છ વર્ષે અર્ધકુંભ યોજાય છે અને બાર વર્ષે પૂર્ણ કુંભ યોજાય છે. જ્યારે બાર પૂર્ણ કુંભ પૂરા થાય ત્યારે એકસો ચુમ્માલીસ વર્ષે આ યોગ બને છે અને આ કુંભ યોજાય છે ત્યારે આ કુંભનું મહત્ત્વ વધી ગયેલ છે. મિત્રો, બારસો કિલોમીટર નસવાડીથી પ્રયાગરાજ છે, ત્યાં અમે કુંભમાં ભાગ લેવા જઈ રહ્યા છે. આપ સૌ મિત્રો પણ આ કુંભમાં ભાગ લો એવી અમારી શુભકામનાઓ છે. જય સિયારામ.